હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે 29 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર માટે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. સાથે જ અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હાલ રાજ્યમાં બે સક્રિય વરસાદી સિસ્ટમ કાર્યરત છે, જેના પરિણામે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાની શક્યતા છે. વરસાદી સિસ્ટમને કારણે દરિયામાં પણ ભારે પવન અને મોજા ઉછળવાની સંભાવના છે. આથી દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આગામી દિવસો સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજે સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં રાજ્યના 58 તાલુકામાં વરસાદ નોંધાયો છે. પંચમહાલના હાલોલમાં આભ ફાટ્યું છે. 4 કલાકમાં 8.35 ઈંચ વરસાદ ખાબકતા પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. સવારના 6થી 10 વાગ્યા સુધીમાં સૌથી વધુ હાલોલમાં 8.35 ઈંચ વરસાદ વરસ્યો છે, જ્યારે સૌથી ઓછો બારડોલીમાં 1 મિલીમીટર વરસાદ નોંધાયો છે.